રસ્તા પર સાઈડમાં કઈ તો દોઢ હોય તો
આજે ચેન વાકણ હંતા દેજે મને. કોઈ ખબર ના પડે. પેલો તો ઘરમાં હતા તે ખબર પડે હોય તો ઘરમાં ના પડે. હા હા, ચેન હંતા દે દે મને, જતું રહે.
મોટું નો દે દેજે. ચેન ચેન તો મારા હાથમાં આવી જશે હવે. આખા ગામમાં રાત કરા દોઢો ને મને મારી જાય ને દોઢા એમ તો તમે હાખો. મારો ભગવાન મહાન છે. હવે દોઢા તમે હાખો. દોઢો ને આગળ નહીં જેલા દોઢા મારવા તો પછી મને મારી ગયા હમણાં હાલ જ. પેલા જોઈ મને ચેન પહેરી દે દેજે.
હા, તું હું તો હોય મેઘો હોય જે હોય, પણ તું ખાલી હાથમાં એ મારા ખાલી તું તળિયે છું. હા, કેવું વાગે છે, કેવું મારું છે.
મને મારી ગયા છે.
તમે હા ખો ખાલી હાથમાં દોડવા દેજે હાલ તો પેલા.
આ ચેન તો મારા હાથમાં જ આવી છે. દોઢો ને મેઘા કને આવી હતી ને પેલા, અને પછી દોઢા કને આવી, હવે મારા કને આવી જાય. ચેન તો મારા કને જ રાખો એવું.
માં તો ચેને જતી રહી નું કરવાનું એક તો. હા, પેલો દોઢો, આ દોઢાને પકડવા દેજે. એ એ માં ચેન લઈ, માં ચેન લઈ.
એ તાર ચેન લઈ લીધી મુએ.
તું જ લીધી એમાં ખબર હે.
આ મને પેલા મારી
વાંધો નહીં.
કોને મારે?
હું ઓલા પર ઉડલો આ છે તું ચેન હતા એથી મું લીધી, મું ચેન હતા એથી ઉડલા લીધી અને મને હાલ ચો મારો છે ને તાર ઈ કતે આપણે મેં માછા તો જોઈએ તો ખરા મેં જોઈએ તો ખરા કરે છે.
હા, તો હે તારી. ઓલે હે જીએ તો.
હા, પેલા બે આવશે એમાં ફેરથી તો મારવા જ પડશે મારે.
એ વાઈકર મારે હતી ને મન
હા, બા દે આ તો.
હા, ઓયકન તો આટલામાં ગયા છે, તમ ફરજે.
વાઈકર. હા,
હા, માં સોરી.
પાડી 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 મને પાડી,
મને મારી જા,
તને પણ
મને પાડી છે.
ઓય આવતો ને જલ્દી, એ બકત છે.
મને મારી જા, મને મારી જા,
એને મારવા દેજે, મને તો બેહવા દેજે. હવે મારી જતા હું તો બેઠા
હા,
મને મારી મને મારી.
બેઠા જોડા કે માર ખાઈ જતો હું તો બેઠા બેઠા માર ખાઈ જતો.
પગ લે લો. મન સોરી.
એટલે મને પાડી, મને પાડી.
જલ્દી દોડ.
હમણાં આઈ જા, આઈ જા, તારા કાકા છે. તું પાછો
લ્યો હોટો લ્યો, કોઈ વાંધો નહીં.
માં કરાવતો, તું પાછો બે આગળ પકડાવતો. આઈ જા, આઈ જા, આઈ જા,
આ ગોટા નહીં પથરો લે
હા
આઈ જા.
દે મને તો.
હા, આ લો જલ્દી પથરો લે તો.
મેઘા જો પથ્થર બોલે બોલે તો મેઘા ઊભો રહે, હું કરશું રે.
વાહ, ખબર છે.
આ તો માર ખાધા મરી જાય છે આપણે તો. એ આગેવાન આયા, આગેવાન એક વાત કરું તને.
આ આગેવાન આયા.
ચેન જોતી મારી હતી?
મને તો સપનું આવ્યું રાતી.
ઓન સપનું આવ્યું તો તે જાદુ ચેન મારી દીધી ઓના હાથમાં કે ઓને અમને ઊંચે બે ખાસા મારે. પાહી આને ચેન હતા તેના કારણે મું લીધી ચેન તે પાહા મુએ ઓ બે ખાસા મારે. આમ પાહી પેલા હાથમાં હતી તે બે માર માર કરજો તેમાં ચેન આમાં તો એમાં કોઈ નહીં અને તે કોઈક રસ્તો કાઢવાનો.
લેડ આપલા હેતરા રસ્તો કાઢેડો.
હેલો.
લે તો લઈ દેજે આગેવાન.
એટલે બાબા લોકો કરો.
આ ચેન નહીં, આ ચેન તો જાદુઈ ચેન હ.
વાત તમે હંતે જો હું પકડતા આવું.
આગેવાન આગેવાન લગાવી વિશ્વાની આવતો.
તાર પૈસા તને નાઈ દો છો.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
આના બધો માર માર કરીશું.
ऐसा मत करो मेरी जान,
હું
ચેન લાવ મેલો.
लाइफ में कुछ अच्छा।
અરે ચેન તો મારી હ.
મને મારી ગયો છે તું?
બધો મારું મારો છે.
તારા બાબાને મારી ગયો તું? હા.
તમે એમ કે બધા ચૂપ રહો.
અંગાઈ ગદ્દારી કરી છે.
એ ઉભા રહો, ઉભા રહો.
ના, તું મારતો તો.
તું ગદ્દારી કરી, વાદે ગદ્દારી
હા, ઉભા રહો.
ઉભા રહો.
કરી એમાં અંગાઈ.
તઈ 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 એક અંગા ડગુટ કરે છે. પેલા આનું તો હતી.
પેલા વાદે કર્યો હતો.
ઓને વાળતી તઈ બીજાને
આને કર્યો પેલા, આપણે બે નતો કર્યો.
હવે પેલો ઈ હોય.
દબા પેલા.
પેલા મને સારી હતી છે.
હા, પેલા આને કર્યો તો.
ઉભો પેલો આરે અમને મારી ગયો પેલા મને આરે.
હા, તું હાલ. અચ્છા, હું આપું. લે.
હવે તું હનુમાન
ક્યાંક લઈ ગયો તો.
ઓને દબાય.
અરે મારા અંગાથી લઈ ગયો વાદે હું આનું.
બસ, પટી જાવ.
હા, તું તો હંગાતે આર્યો હતું.
પીછા પડી જાવ આગેવાન. આ ચેનનું કોલ નિકાલ લાવો, ચોક નોઈ દે કરો.
આ ચેનલ નાઈ દઉં તઈ ભાઈ ઓયરા બધા અઠારો.
ઓઠરો ફરજો લે, આપણો ફરજો આવતા કરે ઓમ ના તા. હા હા, પતી ગયું, પતી જામ.
ના દડાવ ચેન મેલ દીધી તો.
ચેક કોઈ હાથમાં નહીં.
આ કોઈના હાથમાં મળો.
હેડો.
અને અમે લાવો ને તો અમે મારવા મારવા આવતું ના પાહું, મારવા આવતો પેલા.
<laughs>
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તે વાસ્તવિક સંબંધો પર આધાર રાખતો નથી. અને હા, તમે પણ આમું જે અમે બે ભાઈઓ ગદ્દારી કરી એ કોઈ ગદ્દારી નહીં કરવી અને હવે કોઈની આવતી પીઠ પાછળ ઘા નહીં કરો. અને હા, અમારી દેશી લુક કોમેડી gj2 ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.